નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડરમાં એકસાથે ચાર યુવાનોની અંતિમ યાત્રા, સમગ્ર પંથક શોકમાં ડૂબ્યું. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં એક જ સમાજના ચાર યુવાનોની એકસાથે અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તાર ગમગીન બની ગયો હતો. ઈડરના ઇતિહાસમાં પ્રથમ વખત આવી કરુણ ઘટના સામે આવી છે. ગત સોમવારની રાત્રે ઈડર તાલુકાના રેવાસ નજીક ઇકો કાર અને ઓટો રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઓટો રિક્ષામાં સવાર ભોઈ સમાજના ચાર યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ મંગળવારે સવારે ચારેય યુવાનોની એકસાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો, સગા સંબંધીઓ અને સમાજના લોકો ઉમટ્યા હતા. સમગ્ર ઈડર શહેર શોકના માહોલમાં ફેરવાઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે ઈડર શામળાજી નેશનલ હાઈવેનું કામ લાંબા સમયથી અધૂરું ચાલતું હોવાના કારણે રસ્તા પર જોખમી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, કોન્ટ્રાક્ટરની બેદરકારી અને સંબંધિત અધિકારીઓની નિષ્ક્રિયતાના કારણે આ ગમખ્વાર અકસ્માત થયો છે, જેના કારણે ચાર પરિવારો અચાનક સહારો ગુમાવી બેઠા છે. ચારેય યુવાનોના અંતિમ સંસ્કાર ઈડર અંતિમધામ ખાતે એકસાથે કરવામાં આવ્યા હતા. આ દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી દીધી છે અને માર્ગ સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.